મંત્રી બચુ ખાબડના પુત્ર કિરણ ખાબડની પોલીસે ફરી વધુ એક ગુનામાં ધરપકડ કરી. દાહોદ જિલ્લામાં મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાંહેધરી યોજના હેઠળ થયેલ કથિત એકોતેર કરોડના મહાકૌભાંડના પ્રકરણમાં નવો વળાંક સામે આવ્યો છે. રાજ્યકક્ષાના પંચાયત મંત્રી બચુ ખાબડના બંને પુત્રો બળવંત ખાબડ અને કિરણ ખાબડ આ કૌભાંડમાં સંડોવાયેલા હોવાની ચર્ચા વચ્ચે દાહોદની નામદાર કોર્ટે બંનેની જામીન અરજીઓ માન્ય રાખી હતી. જોકે જામીન પાડ્યાની થોડી જ ક્ષણોમાં કિરણ ખાબડ વિરુદ્ધ દાહોદ બી ડિવિઝન પોલીસ મથકે વધુ એક ગુનો નોંધાતા દાહોદ એલસીબી પોલીસે તેમની સબજેલની બહારથી જ પુનઃ ધરપકડ કરી હતી. જ્યારે બળવંત ખાબડને જેલમાંથી છુટકારો મળ્યો છે. આ ઘટનાએ રાજકીય વર્તુળોમાં ખળભળાટ મચાવી દીધો છે. મંત્રી બચુ ખાબડના પુત્ર કિરણ ખાબડની પોલીસે વધુ એક ગુનામાં ધરપકડ કરી છે. કોર્ટે બળવંત ખાબડ અને કિરણ ખાબડને જામીન આપ્યા હતા. જો કે જેલમાંથી બહાર આવતા જ પોલીસે કિરણ ખાબડની ધરપકડ કરી છે. મનરેગા કૌભાંડમાં ડીઆરડીએ નિયામક દ્વારા વધુ એક ગુનો દાખલ કરાયો છે. બી ડિવિઝન પોલીસ મથકે કિરણ ખાબડ વિરુદ્ધ ગુનો નોંધાયો છે. સબ જેલમાંથી બહાર આવતાની સાથે જ પોલીસે કિરણ ખાબડની ધરપકડ કરી હતી, જ્યારે બળવંત ખાબડને જેલમાંથી છુટકારો મળેલ છે.